નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. ત્રણે ત્રણ મિત્રો સ્વિફ્ટના ટુકડા રહેવાના છે. ફર્સ્ટ ઓનરની અંદર ગાડી છે બે ગાડીઓ, બરાબર, અને એક સેકન્ડ ઓનરની અંદર ગાડી બતાવવાનો છું. પહેલી વાર અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, બરાબર. મિત્રો, પહેલી ગાડી આજે સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે સરસ મજાની ગાડી લઈને આવ્યો છું. મારુતિ સુઝુકીની Swift વીડીઆઈ ગાડી, બરાબર છે. મોડલની વાત કરું તો બે હજાર પંદરનું ગાડીનું મોડલ રહેવાનું છે, પહેલા મહિનાની અંદર, બરાબર છે. બીજું મિત્રો, ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો આ ગાડી તમને જોવા મળી જવાની છે. પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે, બરાબર. આખી ગાડી મિત્રો ટના ટન કન્ડિશનમાં રહેવાની છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો રહેવાનો નથી. સારી એવી ગાડીની અંદર માઇલેજ પણ આવે છે, બરાબર. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની અંદર ચારે ચાર ટાયરો તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એન્જિન પાવરફુલ રહેવાનું છે, સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી રહેવાનો, બરાબર. એસી ગાડીની અંદર પાવરફુલ છે, સીટ કવરો સારા રહેવાના છે, બરાબર. અને સો ટકા મિત્રો આ ગાડીની અંદર તમને નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ બધું ચાલુ રહેવાનું છે. ગાડીની કિંમતની વાત કરું તો ત્રણ લાખ ને પંચાણું હજાર રૂપિયા ગાડીની કિંમત રાખવામાં આવી છે, પણ નોર્મલી પાંચ પચીસ રૂપિયાનો આ ગાડીની અંદર ફેરફાર થઈ જવાનો છે, બરાબર છે. બે હજાર પંદર સોળનું મોડલ રહેવાનું છે અને ફર્સ્ટ ઓનરની અંદર આ ગાડી રહેવાની છે. વહેલા તે પહેલાં મિત્રો ગાડી લેવા માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. જલ્દીથી જલ્દી જો ગાડી લેવી હોય તો ગાડીની અંદર લોન પણ અમે કરી આપશું. ગાડી લેવા માટે જરૂરથી અમારો સંપર્ક કરજો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી Swift LXI ગાડી લઈને આવ્યો છું, બરાબર છે. LXI ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. મોડલની મિત્રો વાત કરું તો બે હજાર પંદરનો પાંચમો મહિનો ગાડીની અંદર મોડલ રહેવાનું છે. આ ગાડી પણ મિત્રો તમને ફર્સ્ટ ઓનરની અંદર જોવા મળી જવાની છે, બરાબર છે. ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ સરસ મજાની રહેવાની છે. આરસી બુકમાં પણ તમને સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે, બરાબર છે. કિલોમીટરની વાત કરીએ તો ફક્ત સુડતાલીસ હજાર સાતસો ને એકતાલીસ કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર આ ગાડી ચાલી રહેવાની છે. ફૂલ ગાડી એકદમ કન્ડિશનમાં રહેવાની છે. એક રૂપિયાનો ગાડીની અંદર ખર્ચો નથી. બોડીમાં કે કોઈ જાતનું કેચીસમાં કોઈ જાતનો સડો નહીં આવે. બીજું મિત્રો, ટાયરોની કન્ડિશનની વાત કરું તો પાસઠથી સિત્તેર ટકા જેવી કન્ડિશનની અંદર ટાયરોની કન્ડિશન તમને જોવા મળવાની છે. ઇન્ટેરિયર સરસ મજાનું ગાડીની અંદર રહેવાનું છે. સરસ મજાના સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે. એસી પાવરફુલ રહેવાનું છે ગાડીની અંદર. એન્જિન પણ પાવરફુલ છે. સસ્પેન્શરમાં ઝીરો અવાજ તમને જોવા મળી જવાનો છે. એકદમ tip top to tip top અને કટ ટુ કટ ગાડી જોવા મળવાની છે, બરાબર. આ ગાડી એકદમ ઘરઘર આવશે, સાચવેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર મિત્રો લોનની પણ સુવિધા રાખવામાં આવી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી, પાર્સિંગ બધું તે ચાલુ જોવા મળી જવાનું છે. હવે કિંમતની વાત કરું ને તો આ ગાડી તમને ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખવામાં આવી છે, બરાબર. અને કિંમતમાં તમે જોવા આવો ગાડી અને સામસામે બેસો તો પાંચ પચીસ રૂપિયાનું તમારું ગાડીની અંદર માન પર રાખવામાં આવશે, બરાબર. ગાડી લેવા માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં છે લિંક ઉપર ક્લિક કરજો તો અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, ત્રીજી ગાડી ઊંચા મોડલની તમારા માટે ત્રીજી ગાડી પણ Swiftની વીડીઆઈ ગાડી લઈને આવ્યો છું. વર્ઝન ગાડીની અંદર વીડીઆઈ તમને જોવા મળવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસનો છઠ્ઠો મહિનો ગાડીની અંદર મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી જોવા મળી જવાની છે. આ ગાડી મિત્રો પ્યોર ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. સારી એવી ગાડીની અંદર મિત્રો માઇલેજ પણ રહેવાની છે. ફૂલ ટાઈટ ગાડી રહેવાની છે, કટ ટુ કટ ગાડી અને એકદમ ટનાટન કન્ડિશનમાં ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની અંદર બધા જ ટાયરો બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં રહેવાના છે. સસ્પેન્શનમાં ઝીરો અવાજ છે, પાવરફુલ એન્જિન રહેવાનું છે, જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. ઇન્ટેરિયરની વાત કરું તો એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. સરસ મજાના સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળવાના છે. ચારે ચાર પાવર વિન્ડોની વાત કરું તો એકદમ કંપની કન્ડિશનની અંદર ચારે ચાર પાવર વિન્ડો તમને જોવા મળી જવાના છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. બોડીની અંદર કાટ સડો કોઈ જાતનો તમને જોવા નથી મળી જવાનો, બરાબર. અને આ ગાડીની અંદર મિત્રો તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે. જો આ ગાડી ગમતી હોય તો કિંમતની તમને વાત કરી દઉં ને તો ફક્ત પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયા ગાડીની કિંમત રાખવામાં આવી છે. આ કિંમત મિત્રો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. ગાડીઓ ત્રણે ત્રણ આજે તમને મેં બતાવી છે, એ ત્રણે ત્રણ તમને રાજકોટની અંદર ગાડીઓ જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. વધારે ગાડીઓની માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવી દઉં કે થોડાક બે પાંચ દિવસથી ઘણા કસ્ટમરના હું કોલ એટેન્ડ નહોતો કરતો, ઉઠાવતો નહોતો. એનું કારણ હતું કે મિત્રો અમારા ઘરે થોડું ઘણું કામ હતું, એટલા માટે હું કોલ નહોતો ઉપાડતો. પણ હવે કોઈ પણ મિત્રોના કોલ આવશે તો બધાના કોલ અમે રિસીવ કરી લઈશું, બરાબર. તો માફી ચાહું છું. આ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.